નમસ્તે દોસ્તો, જય જવાન, જય કિસાન, જય Harit Sanjeevani. દોસ્તો, ઓર્ગેનિક ખેતી કરવાથી ઘણા બધા ફાયદા થાય છે. જે કુદરત આપણને સાથ આપે છે, એમાંનો એક તમને ઉદાહરણ તરીકે દાખલો બતાવું તો આજે આપણી ટમેટીમાં મને એક ડારિયું જોવા મળ્યું. એ ડારિયું પ્રકારની જીવાત આવે છે, ડારિયા નામની. તે થીપ્સ, માઇટ અને મોલો ને ખાય અને એનો સંહાર કરે છે અને ખેડૂતને મિત્ર તરીકે કામ કરે છે. તે કુદરતી રીતે કુદરતી સાયકલ છે, જે થીપ્સને મોલોને ઈંડા ખાઈ જાય છે અને એનો નાશ કરે છે. તો કુદરતી રીતે એનું નિયંત્રણ આવે છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ પરભક્ષીને ખેડૂતનો મિત્ર કહેવામાં આવે છે, જેને ડારિયું કહેવામાં આવે છે, જે થીપ્સ અને મોલો ખાય છે. તો જય જવાન, જય કિસાન, જય Harit Sanjeevani. જુઓ દોસ્તો, સરખી રીતે જોઈ લેજો. જો તમારા મોલમાં આ પ્રકારના ડારિયા વધારે જ પ્રમાણમાં જોવા મળે તો તમે હાર્ડ દવાનો સ્પ્રે ક્યારે પણ ના કરશો અને આ પરભક્ષીને, ખેડૂત મિત્ર જીવાતને જીવવા દેજો. જય જવાન, જય કિસાન.